કડકમાં કડક સજા થવી જોઈએ. ભાજપ કોંગ્રેસ બંનેના આગેવાનો અને ગ્રામજનો
આવેદનપત્ર આપ્યું છે. કેટલા લોકો હતા, ક્યાં મુદ્દા ઉપર આવેદનપત્ર આપ્યું છે, શું માંગ હતી?
અમારે જે સરદાર પટેલ સાહેબ આ દેશના પૂર્વ નાયબ વડાપ્રધાન અને લોખંડી પુરુષ, એનું ઉજ્જૈનની અંદર જે હીન કૃત્ય કરી અને આવારા લોકોએ જે એનું સ્ટેચ્યુ તોડવામાં આવ્યું છે, એ બાબતે આજે આખા દેશની અંદર આક્રોશ ઊભો થઈ રહ્યો છે અને આજે આખા દેશની અંદર આવેદન આપવામાં આવ્યું ત્યારે અમે પણ એના વિરુદ્ધમાં આવેદનપત્ર આપ્યું છે. અને જે આ હીન કૃત્ય કરનારા ગમે તે હોય તેની સામે ધરપકડ કરી અને લાંબા સમય સુધી જામીન ન મળે અને કડકમાં કડક સજા થાય એ માટે અમારે આજે આવેદન આપવાની જરૂર પડી છે.
આવેદનપત્ર આપ્યું છે, શું છે આખો મુદ્દો, જણાવો ને વિગત.
મધ્યપ્રદેશની અંદર જે સરદાર સાહેબની પ્રતિમાને ખંડિત કરવામાં આવ્યું છે એના વિરોધમાં આજે કુંકાવાવ તાલુકો ભાજપ કોંગ્રેસ બંનેના આગેવાનો અને ગ્રામજનોએ ભેગા મળી સંયુક્તપણે આવેદનપત્ર આપ્યું છે. અમારો માગણી એટલી છે કે સરદાર સાહેબની જે પ્રતિમાને ખંડિત કરી છે એના જે કંઈ ગુનેગાર છે એને કડકમાં કડક સજા થવી જોઈએ.